હું કપડાની ડિલિવરી કરવા તેના ઘરે ગયો તો એક ભાભીએ મને. નમસ્કાર મિત્રો, મારું નામ જયદીપ છે અને હું પચીસ વર્ષનો છું. હું રેડીમેડ કપડાની દુકાન ચલાવું છું. મારે ત્યાં રોજ ગ્રાહક તરીકે પુરુષો જ આવતા હોય છે, પરંતુ તે દિવસે સાંજનો સમય હતો ત્યારે એક મહિલા મારે ત્યાં આવી. તેની ઉંમર અંદાજે અઠ્યાવીસ વર્ષની હશે. તે મારી પાસે આવી અને તેની સાઇઝનું ટી શર્ટ માંગવા લાગી. તો મેં એને કહ્યું કે મેડમ, અહીંયા તો માત્ર પુરુષના કપડાં જ હોય છે. ત્યારે તેણે મને કહ્યું કે અત્યારે મહિલા અને પુરુષ વચ્ચે કોઈ અંતર રહ્યું નથી, જેને લીધે હું પણ પુરુષનું ટી શર્ટ પહેરું તેમાં તમને કોઈ વાંધો હોય તો મને બતાવો. મેં તેને ઘણી સમજાવવાની કોશિશ કરી, પણ તે સમજવા માટે તૈયાર નહોતી. એટલે મેં મારી પાસે રહેલા ટી શર્ટ બતાવ્યું. તેણે મને ડ્રેસ બદલવા માટે રૂમ વિશે પૂછ્યું, એટલે મેં તેને રસ્તો બતાવ્યો અને તે તરત જ ત્યાં જતા રહ્યા અને તે થોડીવાર પછી ટી શર્ટ પહેરી બહાર આવ્યા અને તે મને પૂછવા લાગ્યા કે જુઓ તો હું કેવી લાગુ છું. તો મેં તેને કહ્યું કે આ ટી શર્ટ તમારા ઉપર ખૂબ જ સુંદર લાગે છે, પરંતુ મને થોડું ટાઈટ દેખાય છે. ત્યારે તેણે મને કહ્યું કે તમે થોડા નજીક આવો, એટલે હું તેની નજીક ગયો તો તેણે મને કહ્યું, આને તમે ખેંચી થોડું ઢીલું કરી આપો તો વધારે સારું. એટલે મેં ટી શર્ટ થોડું ખેંચ્યું અને તેને ઢીલું કરવાની કોશિશ કરી, પણ એવું થયું નહીં. એટલે મેં તેને કહી દીધું કે તમે ઘરે જઈ ધોઈ નાખશો એટલે એ ઢીલું થઈ જશે. પરંતુ તેણે મારી પાસેથી બીજું ટી શર્ટ માંગ્યું, એટલે મેં તેને બીજું પણ ટી શર્ટ બતાવ્યું અને તે બીજું ટી શર્ટ લઈ ટી શર્ટ પહેરવા માટે જતા રહ્યા હતા. ત્યારે તેણે મને પણ રૂમની અંદર લઈ ગયા. મેં તેણે ઘણી ના પાડી, પરંતુ તેણે મારી એક વાત ન સાંભળી. મારી સામે તે ટી શર્ટ બદલવા લાગ્યા. મને ઘણી શરમ આવી રહી હતી. હું તેની સામે જોઈ રહ્યો હતો, પરંતુ ત્યારબાદ મેં જે ચિત્ર જોયું તે જોઈને હું ખૂબ જ ખુશ થઈ ગયો, કારણ કે મેં તે ખૂબ જ સુંદર લાગતી હતી. અને મેં તેનું નામ પૂછ્યું તો તેણે મને જણાવ્યું કે તેનું નામ મહેક છે અને તે અહીંયા નજીકની કોલેજની અંદર પ્રોફેસર છે અને તેના પતિ બાજુની શહેરની અંદર નોકરી કરે છે અને તે મહિનામાં ફક્ત એક જ વાર આવે છે, જેને કારણે તેને ઘણી બધી તકલીફ થતી હોય છે અને આનંદ કરવા માટે કે મોજ કરવા માટે કોઈ સુવિધા નથી. એની વાત ઉપરથી મને લાગી રહ્યું હતું કે તે મને બમ્પર ધમાકા ઓફર આપી રહી છે, તો હું તેની સાથે તેની ઈચ્છા મુજબ આનંદ અને મોજ કરીને સંતોષ આપું તો તેને ખૂબ જ ગમશે.
મેં તેને તરત જ હા પાડી દીધી. મેં કહ્યું કે આવતીકાલે સાંજે તમે કહો તો હું આવીશ અને તેણે મને તેના ઘરે બોલાવી લીધો. મેં તેનું એડ્રેસ લીધું અને બીજે દિવસે સાંજે હું મારી દુકાન બંધ કરી તેના ઘરે પહોંચી ગયો. ત્યારે તેઓ સુંદર મજાની સાડીમાં બેઠા હતા. હું જેવો અંદર ગયો એટલે તેણે દરવાજો બંધ કરી દીધો અને મને સીધો જ આરામ કરવા માટે આરામ રૂમમાં લઈ ગયા અને ત્યારબાદ અમે બંને ખૂબ જ મોજ મજા અને આનંદ કર્યો. હવે જ્યારે પણ મને મોજ કરવાની ઈચ્છા થાય છે ત્યારે તે મને બોલાવી લેતા હોય છે અને હું સુંદર મજાનું ટી શર્ટ લઈ તેમને ઘરે પહોંચી જતો હોઉં છું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને મારા તરફથી આવજો, ગુડ બાય.